દાહોદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ત્રણ પર બાંદ્રા ઝાંસી એક્સપ્રેસ ટ્રેન નીચે આવી જતા સુડતાલીસ વર્ષીય મુસાફરનું ઘટના સ્થળે મોત. દાહોદથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દાહોદ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર ત્રણ પર બાંદ્રા ઝાંસી એક્સપ્રેસ ટ્રેન નીચે આવી જતા એક સુડતાલીસ વર્ષીય મુસાફરનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. મૃતકનું નામ મહેન્દ્રકુમાર શર્મા છે, જે ઉત્તર પ્રદેશના જૌનપુરના રહેવાસી હતા. તેઓ બાંદ્રા ઝાંસી એક્સપ્રેસમાં મુસાફરી કરી રહ્યા હતા. ટ્રેન દાહોદ સ્ટેશને રોકાઈ ત્યારે મહેન્દ્રભાઈ નાસ્તો લેવા પ્લેટફોર્મ પર ઉતર્યા હતા. નાસ્તો લઈને તેઓ પરત ફરી રહ્યા હતા ત્યાં જ ટ્રેન ચાલુ થઈ ગઈ. ટ્રેન પકડવા દોડતા તેમનો પગ સરકી ગયો અને તેઓ ટ્રેન નીચે આવી ગયા. અકસ્માત એટલો ગંભીર હતો કે ઘટના સ્થળે તેમનું મોત થયું. ઘટનાની જાણ થતાં રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ મોકલી આપ્યો. કટ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.